ઉમરગામના દરિયા કિનારે એવું તે શું મળી આવ્યું કે પોલીસ દોડી આવી? ઉમરગામ દરિયા કિનારે આજરોજ નવજાત શિશુનો મૃતદેહ તણાઈ આવતા ચકચાર મચી જવા પામી હતી, જેની જાણ દરિયા કિનારે સહેલગાહ માણતા સહેલાણીઓને થતાં દોડી આવ્યા હતા. બપોરના સમયે દરિયા કિનારે લાલ કપડામાં બાળક જેવું જોવા મળતા લોકો ભેગા થઈ ગયા હતા અને સ્થાનિક લોકોએ ઘટના અંગે ઉમરગામ પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બાળકનો મૃતદેહને સરકારી દવાખાનામાં મોકલી આપવામાં આવ્યો હતો અને બાળકોની આસપાસના વિસ્તારમાં તેના પરિવારની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જોકે હાલ નવજાત શિશુ મળી આવતા જે કોઈ માતા પિતાએ પોતાનો પાપ છુપાવવા આ કૃત્ય કરતા ચારે તરફથી લોકોએ ફિટકાર વરસાવ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.